કલ્પેશભાઈ પરમાર, માતર ધારાસભ્ય. અત્યારે ગામડામાં સાબરમતીનું પાણી છોડ્યું છે. રાત્રે અથવા સવારમાં વહેલું આ ગામડા પથાપુરા, રસિકપુરાથી આગળ મારા પાલ્લા, સામલી, બરોડા આજુબાજુના ગામડામાં પંદરેક ગામમાં અસર થાય. જો કદાચ શેરડી વાત્રકનું પાણી આ નદીના અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે, આંત્રોલી, હૈદરાબાદ, ખુમરવાડ, એ ગામડામાં પણ પાણી જાય એટલે માતર વિધાનસભાના પંદરેક ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોને વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયારા વ્યવસ્થા કરી, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે. પંદરેક અસર મારી માતર વિધાનસભાને પંદરેક ગામડામાં અસર કરે અને બીજા મહેમદાવાદ તાલુકાના મારી બાજુમાં મહેમદાવાદ વિધાનસભા તે ગામડામાં અસર કરે. ચાલુ જ છે અત્યારે સ્થળાંતર કરવાની ઘણા ગામડામાંથી. કલેક્ટર સાહેબ પણ અત્યારે પાલ્લા સામલી ફરે છે. હું પથાપુરામાં, રસિકપુરાથી પથાપુરા આવ્યો અને પથાપુરામાં સ્થળાંતર કરવાની વ્યવસ્થા અને ત્યાં રહેવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થાની સુવિધા કરીએ છીએ.
સતીશભાઈ સરપંચ.
સતીશભાઈ, કેવા પ્રકારની પરિસ્થિતિ અને ગામમાં કેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે અને આપણા દ્વારા શું વ્યવસ્થા છે?
અમારા દ્વારા અત્યારમાં રેસ્ક્યુનું કામકાજ ચાલે છે. પરિસ્થિતિમાં તંત્રના કહેવા મુજબ વધારે પાણી આવવાનું હોય, વધારે પડતા રેસ્ક્યુ કરવાની જરૂર હોય, એ લોકોએ ત્યાંથી લક્ઝરીની વ્યવસ્થા કરેલી હતી અને અમે મેક્સિમમ પંદરસો માણસનું રેસ્ક્યુ કરેલું છે. અને અત્યારે આખું ગામ સજાગ બની અને રોડ પર ચોકીઓ કરીએ છીએ, પાણી ક્યારે આવે.
સરપંચ, અત્યારે સ્થળાંતર ક્યાં આગળ કરવામાં આવ્યું છે, કેવા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં?
સ્થળાંતર નગરી વિસ્તાર, ચુનારા વિસ્તાર અને ગામના અનેક વિસ્તારોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.